નમસ્કાર બાળકો, જય સ્વામિનારાયણ. ધોરણ ચાર, વિષય ગુજરાતી, પાઠ દસ, મૂરખના સરદારો. બાળકો, આપણે ઘણી બધી વખત અકબર બિરબલની વાર્તાઓ સાંભળી છે અને આપણે ખ્યાલ છે કે અકબર બિરબલની જે વાર્તાઓ છે એ ખૂબ જ સરસ હોય છે અને રમૂજ હોય છે. તો બાળકો, આપણે એવા જ અકબર બિરબલની સરસ મજાની વાર્તા અહીં સમજવાની છે. બાળકો, આ પાઠના લેખક છે જ્યોતિન્દ્ર હ દવે. બાળકો, આપણે આ પાઠ છે એનો પ્રકાર છે રમૂજ વાર્તા. તો ચાલો આપણે આ પાઠની સમજૂતી મેળવીએ. એક દિવસ અકબરે બિરબલને પૂછ્યું, મને એવો વિચાર આવ્યો કે ચતુર માણસો તો મેં બહુ જોયા છે, પણ મૂર્ખાઓ બહુ ઓછા જોયા છે. શું કહે છે? જો, અકબર એટલે કોણ? તો કે એક પ્રખ્યાત મોગલ બાદશાહ. બિરબલ કોણ છે? તો કે અકબરના દરબારનો એક દરબારી. ચતુર એટલે હોશિયાર અને મૂર્ખાઓ એટલે મૂર્ખ. બાળકો, હવે સમજીએ તો અકબર કહે છે કે એક દિવસ અકબર બિરબલને પૂછ્યું કે મને એવો વિચાર આવ્યો છે કે ચતુર હોશિયાર માણસો તો મેં બહુ જોયા છે, પણ મૂર્ખાઓને એટલે કે મૂર્ખ લોકોને મેં બહુ ઓછા જોયા છે. હોશિયાર માણસોને તો એ બોલે ચાલે તે પરથી પકડી શકાય, પણ મૂર્ખાઓને ઓળખવા શી રીતે? જો, અકબરના મનમાં પ્રશ્ન થયો. શું થયો? કે હોશિયાર માણસો હોય તેનો તો એની બોલી ચાલી ઉપરથી આપણે પકડી શકીએ, પણ મૂર્ખાઓની ઓળખાણ શી રીતે થાય? મૂર્ખાઓ કઈ રીતે ઓળખાય કે એ મૂર્ખ છે? એમાં શું અઘરું છે નામદાર? મૂર્ખાઓને પણ એમના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય. બિરબલે જવાબ દીધો. શું કહે છે? જો, અઘરું એટલે મુશ્કેલ અને નામદાર એટલે કે માનનીય. જો, રાજા માટેનું એક માનવાચક સંબોધન છે. જો, બિરબલે શું કહ્યું કે એમાં શું અઘરું છે, એમાં શું મુશ્કેલ છે નામદાર? મૂર્ખાઓને પણ એમના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય છે. બિરબલે તો કે અકબરને જવાબ આપે છે. આગળ જોઈએ તો, હા એ ખરું છે, અકબરે કહ્યું. ખરું એટલે સાચું. શું કહે છે? હા એ સાચું છે, બિરબલે કહ્યું. પછી કંઈક વિચાર આવતા એ બોલ્યા, એક કામ કર. શું નામદાર? જો, અકબરે શું કહ્યું કે તારી વાત સાચી છે. ત્યારબાદ થોડીવાર વિચાર કરી અને અકબર બોલે છે, એક કામ કર. એટલે બિરબલ કહે છે, શું નામદાર?
મારે મૂર્ખાઓને જોવા છે. અઠવાડિયાની અંદર તું છ મૂરખના સરદારોને લાવી હાજર કર. જો, અકબર શું કહે છે કે મારે મૂર્ખાઓને જોવા છે, અઠવાડિયાની અંદર તું છ મૂરખના સરદારોને લાવીને હાજર કરજો. મૂરખના સરદારો એટલે મહામૂર્ખ, સામાન્ય નહીં પણ મહામૂર્ખ, જેનો કોઈ તોડ ન હોય, એટલે કે મૂર્ખાઓનો પણ મૂરખ. એટલે કીધું કે મને તો કે મારે મૂર્ખાઓ જોવા છે, અઠવાડિયાની અંદર તું છ મૂરખના સરદારો કહેવાય એવા છ લોકોને લાવીને હાજર કર. જેવો હુકમ નામદાર. જો, હુકમ એટલે બાળકો આજ્ઞા, ફરમાન. બિરબલે કહ્યું ને પછી બીજી થોડી ઘણી વાતચીત કરી રજા લીધી. શું કહે છે કે બિરબલ કહે છે જેવો હુકમ, જેવી આજ્ઞા નામદાર. બિરબલે કહ્યું અને તે પછી થોડી બીજી ઘણી વાતચીત કરી અને ત્યાંથી વિદાય લે છે. શું કહે છે? રજા લીધી એટલે કે વિદાય થાય છે. બિરબલ અનેક માણસોના સંપર્કમાં આવ્યો હતો. એમાં કેટલાક મૂર્ખાઓ પણ હતા, પણ એમાંનો કોઈ મૂર્ખનો સરદાર કહી શકાય એવો ન હતો. એણે શહેરમાં મૂર્ખના સરદારોની શોધમાં ફરવા માંડ્યું. શું કહે છે? બિરબલ ઘણા બધા લોકોના સંપર્કમાં આવ્યો, પણ એમાંથી થોડાક લોકો મૂર્ખાઓ પણ હતા, પણ એમાંનો કોઈ મૂર્ખનો સરદાર કહી શકાય એવો હતો નહીં. એણે શહેરમાં મૂર્ખના સરદારોની શોધમાં ફરવા લાગે છે, એટલે કે શહેરમાં બધે આમ તેમ ફરે છે. બાળકો, સરસ મજાનું ચિત્ર પણ આપણને આપવામાં આવ્યું છે. આગળ જોઈએ તો એક દિવસ એક ઘોડે સવાર માથા પર ઘાસનો ભારો લઈને જતો એને રસ્તામાં મળ્યો. એને ઊભો રાખીને પૂછ્યું, ભલા માણસ, તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂક્યો છે? જો, ઘોડે સવાર એટલે કોણ બાળકો? તો કે ઘોડા ઉપર સવારી કરનાર એને ઘોડે સવાર કહેવાય. અને ભારો એટલે કે ઘાસ વગેરે એકઠા કરી બાંધાતો થતી મોટી ભારી, ઘાસ વગેરે એકઠે એકઠા કરીને બંધાતા તો કે થતી મોટી ભારી એને ભારો કહેવાય. જો, શું કહે છે કે એક દિવસ એક ઘોડેસવાર પોતાના માથા પર ઘાસનો ભારો લઈને જતો એને રસ્તામાં મળ્યો. એને ઊભો રાખીને પૂછ્યું બિરબલે. શું પૂછ્યું કે ભલા માણસ, તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂક્યો છે? જો, બિરબલે શું પૂછ્યું કે ભલા માણસ, તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂક્યો છે?
હાથથી ઘોડાની લગામ ઝાલી છે એટલે બગલમાં રાખી શકાય એમ નથી, તેથી માથે મૂક્યો છે. ઘોડે સવારે જવાબ દીધો. જો ઘોડે સવાર શું કહે છે કે હાથથી ઘોડાની લગામ ઝાલી છે. શું કહે છે કે મારા હાથ મેં હાથથી તો કે ઘોડાની લગામ છે એ ઝાલેલી છે એટલે બગલમાં આ ભારો રાખી શકાય એમ છે નહીં, તેથી માથે ભારો મૂક્યો છે. પણ ઘોડા પર મૂકતા શું થતું હતું? બિરબલે પૂછ્યું. શું કહ્યું? પણ તમને ઘોડા ઉપર મૂકતા શું વાંધો હતો? ઘોડા પર જોતા નથી કે ઘોડો કેટલો નબળો છે. નબળો એટલે અશક્ત. શું કહે છે? ઘોડે સવારે શું જવાબ આપ્યો કે ઘોડા પર જોતા નથી કે ઘોડો કેટલો અશક્ત, નબળો છે. જો બિરબલે શું પૂછ્યું હતું કે તમે ઘોડા ઉપર શા માટે આ ભારો મૂકતા નથી? તો એનો જવાબ ઘોડે સવાર શું આપે છે કે ઘોડા પર તમે જોતા નથી કે ઘોડો કેટલો બધો નબળો છે, મારો જ ભાર એ જેમ તેમ ઊંચકી શકે છે, તેમાં વળી ઘાસનો ભારો એના પર મૂકું તો એ બિચારો મરી ન જાય. ઘોડે સવારે શું કહ્યું? ઘોડે સવારે કે ઘોડો કેટલો બધો અશક્ત છે, નબળો છે, મારો જ ભાર એ જેમ તેમ ઊંચકી શકે છે, તેમાં વળી વળી હું આ ઘાસનો ભારો એના પર મૂકું તો એ બિચારો મરી ન જાય. ઘોડે સવારે કહ્યું. બિરબલે એના નામ ઠામ પૂછીને લખી લીધા અને પછી આગળ ચાલ્યો. જો નામ ઠામ એટલે નામ અને સરનામું. શું કહે છે કે બિરબલે એના નામ અને સરનામું પૂછી લીધું અને એ લખી લીધું અને ત્યારબાદ તે આગળ ચાલે છે. ભાઈ મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે. કાદવમાં પડેલા એક માણસે બૂમ મારીને કહ્યું. બિરબલે એની સામે જોયું. જો આગળ જતાં શું થયું કે એક શબ્દો તો કે બિરબલના કાને પડે છે કે ભાઈ મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે. ભલું કરશે એટલે કે સારું કરશે. કાદવમાં પડેલા એક માણસે બૂમ મારીને કહ્યું. બિરબલે પણ એની સામું જુએ છે. બાળકો, કાદવ કેવો હોય તમે બધા જોયો હશે. બે હાથ પહોળા કરીને એ કાદવમાં પડ્યો હતો અને એની મેળે બેઠો થઈ શકે એમ હતું, તોય એ બેઠા થવાનો પ્રયત્ન નહોતો કરતો. શું કહે છે કે બે હાથ પહોળા કરીને કાદવમાં પડ્યો હતો, એની જાતે પણ બેઠો થઈ શકે એમ હતો, તોય એ બેઠો થવાનો જરા પણ પ્રયત્ન કરતો ન હતો. તમારી મેળે બેઠા થવાય તેમ નથી? બિરબલે પૂછ્યું. જો શું બિરબલે કહ્યું કે તમારી જાતે બેઠા થવાય તેમ નથી? ના, પેલા એ જવાબ દીધો. શું કહ્યું? ના. મારો હાથ ઝાલો કહી બિરબલે એને ટેકો આપવા પોતાનો હાથ લંબાવ્યો. જો બિરબલે શું કહ્યું? મારો હાથ ઝાલો એમ કહીને બિરબલે એને ટેકો આપવા માટે પોતાનો હાથ લંબાવ્યો. પણ પેલા માણસે કહ્યું, નહીં નહીં, મારા હાથને અડશો નહીં, મારી ચોટલી પકડીને મને બેઠો કરો. જો પેલો માણસ શું કહે છે? નહીં નહીં, મારો હાથ અડશો નહીં. શું કામ? તો કે મારી ચોટલી પકડીને મને બેઠો કરો, હાથ અડતા નહીં, મારી ચોટલી પકડીને મને બેઠો કરો. કેમ, તમારા હાથને કંઈ ઈજા થઈ છે? બિરબલે પૂછ્યું. ઈજા એટલે કે તો કે વાગ્યું છે, પીડા થઈ છે. શું કહ્યું? કે બિરબલે પૂછ્યું, કેમ તમારા હાથને કંઈ ઈજા થઈ છે, પીડા થઈ છે? ના, ઈજા તો કશી નથી થઈ, પણ પહેલાં મને ચોટલી પકડીને ઊભો કરો, પછી હું કહું. પેલા માણસે કહ્યું. જો પેલા માણસે શું કહ્યું? ના, ઈજા તો મને કશી થઈ નથી, પણ પહેલાં મને ચોટલી પકડીને ઊભો કરો, પછી કહું. પેલા માણસે આવો જવાબ આપ્યો. બિરબલે એને ચોટલી પકડીને ઊભો કર્યો. એ પછી પેલો માણસ બે હાથ પહોળા રાખીને ઊભો રહ્યો. તે જોઈ બિરબલે પૂછ્યું, પણ તમે હાથ આમ કેમ રાખ્યા છે? જો બિરબલે એને શું કર્યું? તો કે ચોટલી પકડીને ઊભો કરે છે. એ પછી પણ પેલો માણસ જે પોતાના બે હાથ પહોળા રાખીને પડ્યો હતો ને કાદવમાં, તે હાથ બે તો પહોળા જ રાખે છે. એટલે કે એ પછી પણ એ પેલો માણસ છે એ બે હાથ છે પહોળા જ રાખીને ઊભો રહે છે. તે જોઈને બિરબલે પૂછ્યું, પણ તમે હાથ આમ કેમ રાખ્યા છે? એ જ વાત છે ને? પેલાએ જવાબ દીધો, મારે સુથાર પાસે કબાટ કરાવવું છે, તેની પહોળાઈનું માપ લાવવા એણે મને કહ્યું હતું. અમારા ઘરનું જૂનું કબાટ માપી જોયું તો એ મારા બે હાથની પહોળાઈ જેટલું જ છે. શું કહે છે? એ જ વાત છે. પહેલાં શું જવાબ આપ્યો? કે મારે સુથાર પાસે કબાટ કરાવવું છે અને તેની પહોળાઈનું માપ લાવવા એને મને કહ્યું હતું. અમારા ઘરમાં જૂનું કબાટ માપીને જોયું તો એ મારા બે હાથ પહોળાની એટલે મારા બે હાથની પહોળાઈ જેટલું જ છે. એટલે એ માપ ભૂલી ન જવાય તે માટે બે હાથ પહોળા રાખીને હું સુથારને બતાવવા જતો હતો. રસ્તામાં ચાલતા લપસી પડ્યો, પણ હાથ નીચા કરું પણ હાથ નીચા કરું તો માપ ભૂલી જવાય, એટલે હાથ એમને એમ રાખી પડ્યો રહ્યો. આ તમે આવીને ઊભો કર્યો તો માપ બરાબર જળવાઈ રહ્યું. શું કહે છે? કે મારા ઘરમાં મારે તો કે સુથાર પાસે કબાટ કરાવવાનું હતું, તેની પહોળાઈનું માપ લાવવાનું તેને મને કહ્યું. અમારા ઘરમાં જૂનું કબાટ માપી જોયું તો મારા બે હાથની પહોળાઈ જેટલું જ હતું, એટલે માપ ભૂલી ન જવાય તે માટે બે હાથ પહોળા રાખીને હું સુથાર પાસે તો કે સુથારને બતાવવા જતો હતો. રસ્તામાં ચાલતા ચાલતા લપસી પડ્યો, પણ હાથ નીચા કરું તો માપ ભૂલી જવાય, એટલે હાથ એમને એમ રાખીને પડ્યો રહ્યો. તમે આવ્યા અને મને ઊભો કર્યો એટલે માપ બરાબર જળવાઈ રહ્યું.
બિરબલે એના પણ નામ ઠામ પૂછીને લખી લીધા. જો બિરબલે એના પણ નામ અને સરનામું લખીને, તો કે એટલે કે એના નામ અને સરનામું પૂછીને લખી લીધા છે. આ બનાવ પછી બે એક બે એક દિવસ રહીને બિરબલ બાદશાહ પાસે ગપ્પા મારીને રાતે ઘેર પાછો ફરતો હતો. ત્યાં રસ્તામાં ફાનસ હેઠળ એણે એક માણસને કંઈક શોધતો દીઠો. દીઠો એટલે બાળકો જોયો. શું કહે છે કે આ બનાવ પછી બે એક દિવસ રહીને બિરબલ છે એ બાદશાહ પાસે ગપ્પા મારીને, ખોટા ફાંકા મારીને રાતે ઘરે પાછો ફરતો હતો. ત્યાં રસ્તામાં ફાનસ હેઠળ એણે એક માણસને કંઈક શોધતો જોયો. શું શોધો છો? કંઈ પડી ગયું છે? બિરબલે પૂછ્યું. શું કહ્યું? તમે શું શોધો છો? કંઈ પડી ગયું છે? હા, પેલા એ ટૂંકો જવાબ આપ્યો. પેલા એ શું કહ્યું? હા. શું? બિરબલે પૂછ્યું, શું? સોનાની વીંટી. પહેલાં એ શું કહ્યું? સોનાની વીંટી. લાવો હું શોધવા લાગુ. શું કહે છે બિરબલ? લાવો તો હું પણ શોધવા લાગુ. કહી બિરબલે પણ વીંટીની શોધમાં શોધ માંડી. શું કહે છે? આમ કહીને બિરબલ પણ એ સોનાની વીંટી શોધવા લાગે છે. ત્યાંથી પસાર થતા માણસો પણ એ શોધમાં ભળ્યા. જો ત્યાંથી આજુબાજુથી પસાર થતા લોકો છે એ પણ વીંટી શોધવામાં ભળી જાય છે, એટલે કે એ પણ વીંટી શોધવા લાગે છે. તમારી ખાતરી છે કે અહીં જ પડી હતી? થોડા થોડી વારે ટોળામાંથી એક જણે પૂછ્યું. જો થોડી વાર બધાએ શોધખોળ કરી પછી પૂછ્યું, તમને ખાતરી છે કે અહીં જ પડી હતી? જો ખાતરી એટલે શું થશે? ભરોસો. તમને ભરોસે છે ને કે અહીં જ પડી હતી? થોડી વાર પછી ટોળામાંથી કોઈ એક વ્યક્તિએ પૂછ્યું, ના, અહીં નથી પડી. શું કહ્યું એને? ના, અહીં પડી નથી. ત્યારે પડી ગઈ છે તો ત્યાં દૂર આઘે અંધારા ખૂણા તરફ આંગળી કરી એણે જવાબ દીધો. જો આંગળીથી ઈશારો કરીને શું કહ્યું? પડી ગઈ છે તો ત્યાં દૂર આઘે અંધારા તરફ આંગળીથી ઈશારો કરીને એને જવાબ આપે છે. ત્યારે અહીં શા માટે શોધો છો? એટલેથી ગબડીને થોડી અહીં સુધી આવીએ. શું કહે છે? તો ત્યારે અહીં શા માટે શોધો છો? એટલે બધે દૂરથી ગબડીને તો કે અહીં સુધી થોડી આવે. ત્યાં અંધારું બહુ છે અને અહીં દીવો છે, એટલે અંજવાળે શોધી શકાય. પહેલાં એ જવાબ દીધો. જો શું કહ્યું કે પડી ગઈ છે તો દૂર, ત્યારે અહીં શા માટે તમે શોધો છો? કાંઈ એટલે બધેથી ગબડીને દળદળતી અહીં થોડી પહોંચવાની છે. તો પહેલાંએ શું કહ્યું? ત્યાં અંધારું બહુ છે અને અહીં દીવો છે, એટલે અંજવાળે શોધી શકાય. પહેલાં એ જવાબ દીધો. મારો બેટો તદ્દન મૂરખ છે, આપણને નકામી મહેનત કરાવી, એમ તિરસ્કારથી કહીને વીંટી શોધવા ભેગા થયેલા લોકો ત્યાંથી ચાલી ગયા. બિરબલે એના નામઠામ લખી લીધા. શું કહે છે? જુઓ અહીં શું કહે છે? તદ્દન, તદ્દન એટલે બિલકુલ, નકામી એટલે કે ઉપયોગ વિનાનું, તિરસ્કાર એટલે ધિક્કાર. શું કહે છે કે મારો બેટો બિલકુલ મૂરખ છે, આપણને નકામી મહેનત કરાવી.
એમ ધિક્કાર કહીને, એટલે કે ધિક્કારીને લોકો વીંટી શોધવા ભેગા થયા હતા ને તે ત્યાંથી ચાલતા થયા. બિરબલે પણ એના નામ અને સરનામું પૂછીને લખી લીધા. બીજે દિવસે બિરબલ નદી કિનારે ફરતો હતો ત્યાં એણે એક માણસને રેતીના ઢગલામાં કંઈક શોધતો જોયો. શું કહે છે? બીજે દિવસે બિરબલ છે એ નદી કિનારે ફરતો હતો ત્યાં એણે એક માણસને રેતીના ઢગલામાં કંઈક શોધતો હોય એવું જોયું. શું શોધો છો ભાઈ? બિરબલે પૂછ્યું. શું કહે છે? તમે શું શોધો છો ભાઈ? બિરબલે પૂછ્યું. હું નદીમાં નાહવા ગયો હતો ત્યારે મારી આંગળીએ હીરાની વીંટી હતી, તે મેં અહીં રેતીમાં દાટી હતી, હવે તે જડતી નથી. પહેલાં એ કહ્યું. શું કહ્યું? કે હું નદીમાં નાહવા ગયો હતો ત્યારે મારી આંગળીની હીરાની વીંટી હતી, એ મેં અહીં રેતીમાં દાટી હતી, હવે તે જડતી નથી. ક્યાં દાટી હતી તે બરાબર ખબર છે? શું કહ્યું? ક્યાં દાટી હતી તમને બરાબર ખબર છે? હા, અહીં રેતીમાં ઊંડો ખાડો પાડીને દાટી હતી. શું કહ્યું પેલા એ? હા, અહીં રેતીમાં ઊંડો ખાડો પાડીને દાટી હતી, પણ કંઈ નિશાની રાખી છે? શું કહ્યું? તો કે પણ કાંઈ નિશાની, નિશાની એટલે કે યાદ રહે તે માટે કંઈક ચિહ્ન રાખવું. શું કહે છે? કંઈ નિશાની રાખી હતી? હા, નિશાની રાખ્યા વગર તે કંઈ દાટું ખરો? શું કહ્યું? હા, નિશાની રાખ્યા વગર તે કંઈ દાટું ખરો? હા, શી નિશાની રાખી હતી? શું કહે છે? તમે શું નિશાન રાખ્યું હતું? જ્યાં મેં વીંટી દાટી હતી ત્યાં બરાબર એની ઉપર આકાશમાં ઊંટના જેવા દેખાવનું એક વાદળ હતું, પણ હવે એ વાદળ એ દેખાતું નથી ને મારી ને વીંટી પણ દેખાતી નથી. પહેલાં એ નિરાશ થઈને કહ્યું. શું કહ્યું? કે જ્યાં મેં વીંટી દાટી હતી ને ત્યાં બરાબર એની ઉપર આકાશમાં ઊંટ જેવું દેખાતું એક વાદળ હતું, પણ હવે એ વાદળ એ દેખાતું નથી અને મારી વીંટી પણ દેખાતી નથી. પહેલાં એ નિરાશ થઈને કહ્યું. બિરબલે એના પણ નામઠામ પૂછી લખી લીધા. શું કહે છે? કે બિરબલે એના પણ નામ અને સરનામું પૂછીને લખી લે છે. અકબરે આપેલી મહેલત મહેનત એટલે કે અકબરે આપેલી મહેતલ પૂરી થઈ એટલે દરબારમાં જઈને ઉપર ગણાવેલ ચારેય જણાના નામઠામ આપી અકબરને એ સૌને બોલાવી મંગાવવા કહ્યું. શું કહે છે? કે અકબરે આપેલી જે મહેતલ છે એટલે કે સમય મર્યાદા છે એ પૂરી થઈ ગઈ એટલે દરબારમાં જઈને એણે ઉપર ગણાવેલા ચારેય જણાના નામ અને સરનામું આપ્યા અને અકબરને એ સૌને બોલાવી મંગાવવા કહ્યું. શું કહે છે? સૌને બોલાવી લાવવાનું કહ્યું. આપ આપે માગેલા મૂરખના સરદાર આ રહ્યા નામદાર. શું કહે છે બિરબલ? કે તમે જે મૂરખના સરદારો કહ્યા હતા ને એ આ રહ્યા નામદાર, પણ આ તો ચાર જ છે, મેં તને છ લાવવાનું કહ્યું હતું. અકબરે શું કહ્યું? પણ આ તો ચાર જ છે, મેં તને છ લાવવાનું કહ્યું હતું. નામદાર છ એ હાજર છે. બિરબલે જવાબ દીધો. બિરબલ શું કહે છે? કે નામદાર છ એ છ હાજર છે, આ તો ચાર દેખાય છે, બાકીના બે ક્યાં છે? અકબરે પૂછ્યું. શું કહે છે અકબર? કે આ તો માત્ર ચાર જ છે, બાકીના બે ક્યાં છે? આ ચાર તો આપ નામદારે જોયા, પાંચમો હું. બિરબલે કહ્યું. શું કહે છે?
કે આ ચાર તો તમે જોયા, પાંચમો હું. બિરબલે કહ્યું, તું તું મૂરખનો સરદાર? અકબરે નવાઈ પામીને પૂછ્યું. શું કહે છે? તો કે અકબરને નવાઈ લાગી અને કહે છે, તું તું મૂરખનો સરદાર? હા નામદાર. બિરબલે કહ્યું, હા નામદાર. કેમ? જાણે બીજા કોઈ કામ ન હોય તેમ મૂર્ખાઓની શોધ કરવા હું નીકળ્યો ને મેં આઠ દહાડા નકામા બગાડ્યા તે હું મૂરખનો સરદાર નહીં તો બીજું શું? બિરબલે કહ્યું. શું કહે છે? કે જાણે મારે બીજું કોઈ કામ જ ન હોય તે મૂર્ખાઓની શોધમાં હું નીકળ્યો અને મેં આઠ દહાડા, દહાડા એટલે શું થશે બાળકો? તો કે દહાડા એટલે દિવસ. તો કે મેં આવા આઠ દિવસો નકામા બગાડ્યા તો હું મૂરખનો સરદાર નહીં તો બીજું શું? બિરબલ શું એટલે મૂરખનો સરદાર નહીં તો બીજું શું? બિરબલે શું કહ્યું કે મારે બીજું કોઈ કામ જ ન હોય એમ હું મૂર્ખાઓને શોધવા માટે નીકળ્યો અને મેં મારા આઠ દિવસ નકામા બગાડ્યા તો હું મૂરખનો સરદાર નહીં તો બીજું શું? બિરબલે પૂછ્યું. અને છઠ્ઠો છઠ્ઠો નામદાર, કસૂર માફ કરજો, પણ રામ રાજકાજનું કાજના જે શું કહે છે? પણ રાજકાજના ને બીજા અનેક સારા કામો પડતા મૂકી મૂરખના સરદારો શોધી દરબારમાં આણવાનો મને હુકમ કરનાર તે છઠ્ઠો મૂરખનો સરદાર. બિરબલે કહ્યું. શું કહે છે? કે આણવાનો એટલે કે લાવવું. શું કહે છે? કે છઠ્ઠો નામદાર એટલે કે કસૂર માફ કરજો, ભૂલચૂક માફ કરજો, પણ રાજકાજનું બીજા બધા અનેક સારા કામ પડતા મૂકીને મૂર્ખા મૂરખનો સરદાર શોધી લાવવા માટે અને દરબારમાં હાજર કરવા માટે જેને મને હુકમ કર્યો તે મૂરખનો સરદાર, એવું બિરબલે કહ્યું. એટલે એ તો હું, અકબરે કહ્યું. શું કહ્યું? એટલે એ તો હું જ, મેં જ તને તો કે હુકમ કર્યો હતો, એટલે કે છઠ્ઠો મૂરખનો સરદાર હું. હા નામદાર, આપણે બંને, હું મૂરખને શોધવા માટે ગયો એટલે હું મૂરખ ને આપે મને શોધવા મોકલ્યો માટે આપ. બિરબલે કહ્યું. શું કહ્યું? હા નામદાર, આપણે બંને, કારણ કે હું મૂરખને શોધવા માટે ગયો એટલે હું મૂરખ અને આપે મને શોધવા માટે મોકલ્યો માટે આપ પણ મૂરખનો સરદાર કહેવાય. બિરબલે કહ્યું, કેટલું ગુમાન, બાદશાહનું અપમાન, બિરબલને સજા થવી જોઈએ. જો ગુમાન એટલે અભિમાન બાળકો, અને અપમાન એટલે તિરસ્કાર. સામી વ્યક્તિને દુઃખ થાય તેવું તોછડું બોલવું કે વર્તન કરવું તેને અપમાન કહેવાય. શું કહે છે? કેટલું અભિમાન, બાદશાહનું અપમાન કર્યું, બિરબલને ખરેખર સજા થવી જોઈએ. એક દરબારી બોલી ઉઠ્યો. આવું એક દરબારી બોલે છે. નહીં નહીં, અકબરે હસીને કહ્યું, બિરબલ સાચું કહે છે.
એણે ટકોર કરીને પણ મને ખરી વાતનું ભાન કરાવ્યું છે. મૂર્ખાઓના વિચારમાં અથવા મૂર્ખાઓને શોધવામાં વખત બગાડ્યો એ પણ મૂર્ખાઈ મૂર્ખાઈ નહીં તો બીજું શું? બાદશાહે કહ્યું. પછી બિરબલને ઇનામ આપી રાજી કર્યો. શું કહે છે? નહીં નહીં, અકબરે હસીને કહ્યું, ના ના, એને ખરેખર સજા થવી જોઈએ નહીં. બિરબલ સાચું કહે છે. એણે મને ટકોર કરીને, ટકોર કરવી એટલે કે મીઠો ઠપકો આપીને મને સાચી વાતનું ભાન કરાવ્યું છે કે મૂર્ખાઓનો વિચારમાં અથવા મૂર્ખાઓને શોધવામાં વખત, વખત એટલે સમય બગાડવો, એ પણ મૂર્ખાઈ નહીં તો બીજું શું છે? બાદશાહે આમ કહીને બિરબલને મોટું ઇનામ આપીને ખુશ કરે છે, રાજી કરે છે. બાળકો, અહીં આપણે ઘણું બધું શીખ્યા. બાળકો, અહીં આ પાઠ પૂર્ણ કરીએ. નમસ્કાર બાળકો.